તો નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, GSRTC driver ની ભરતી બાબતે મોટી જાહેરાત છે. તમામ ઉમેદવારો માટે મિત્રો એક સારા સમાચાર છે ભાઈ. GSRTC driver conductor ની પણ મિત્રો અપડેટ હતી, એના ઉપર પણ મેં એક વીડિયો બનાવી દેજો. GSRTC ની નાનામાં નાની અપડેટ માટે આપણે GP official YouTube channel સો ટકા સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો જ્યારે પણ એસટી નિગમ દ્વારા કોઈ પણ નાના મોટી અપડેટ કરવામાં આવે તો અમે સો ટકા સૌથી પહેલાં તમારા સુધી સચોટ માહિતી પહોંચાડતા રહીએ. ભાઈ, driver ની ભરતીની શું અપડેટ છે એ સમયને બગાડતા તમને આપી દઉં. તો ભાઈ, driver ની જે પણ તમારા ડ્રાઇવિંગ ટેસ્ટ છે મિત્રો, driver ની ડ્રાઇવિંગ ટેસ્ટ ક્યારે અપાશે એની તમને તારીખની નથી ખબર, પરંતુ હવે તારીખ આવી છે મિત્રો. પાંચમા મહિનાના, પાંચમો આ ચોથો મહિનો ચાલે છે, પાંચમા મહિનાના બીજા સપ્તાહમાં તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ થશે, અથવા તેની બીજી જો નહીં થવાની હોય તો મિત્રો તેની તારે તારીખ જાહેર થશે, પરંતુ મિત્રો સો ટકા ત્યારે થઈ જશે. જો નહીં થાય તો તારીખ આવશે, અને તારીખ નવી શું આવશે મિત્રો એની માહિતી જોતી હોય તો એના માટે તમારે આપણે ચેનલ સો ટકા સબસ્ક્રાઈબ કરવાની જ રહેશે. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો જ તમારી પાસે બધી માહિતી આવશે, તો જ તમે બધું જાણી શકશો. તો મિત્રો સો ટકા આપણે આ G P official YouTube channel subscribe કરી લેજો, અને તારીખ તમને ખબર છે મિત્રો.